નર્મદા જિલ્લાના ડેડિયાપાડાથી મોવી જવાના માર્ગ ઉપર યાલ ગામ પાસે પુલ ધોવાઈ જતા વાહન વ્યવહાર અટકી ગયો. ડેડિયાપાડા તાલુકાના મુખ્ય મથક રાજપીપળા સાથે જોડતા માર્ગ યાલ ગામનો પુલ ગત ચોમાસા દરમિયાન પણ તૂટી ગયો હતો. ત્યારબાદ આ પુલ અત્યાર સુધીમાં ત્રણ વખત વરસાદી પાણીમાં તૂટી ચૂક્યો છે. બે વખત પાસઠ લાખથી વધુના ખર્ચે પુલનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું. હવે ફરીથી પચીસ લાખનો ખર્ચ કરવો પડે તેવી સ્થિતિ છે. મહારાષ્ટ્ર તરફથી આવતા વાહનો રાજપીપળા તરફ જવા માટે આ રોડનો ઉપયોગ કરે છે. આ માર્ગ ઉપર દૈનિક બે થી ત્રણ હજાર જેટલા વાહનોની અવરજવર રહે છે. હાલ તો પુલ તૂટી જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. હાલ વાહનોને નેત્રંગના રસ્તે ડાયવર્ટ કરાતા વાહન ચાલકોને ત્રીસ કિલોમીટરનો ફેરો થઈ રહ્યો છે. હાલ તો કામચલાઉ ધોરણે બ્રિજમાં ભૂંગળા નાખી નાના વાહનો માટે વાહન વ્યવહાર શરૂ કરી દેવામાં આવ્યો છે.
ગયા વર્ષથી અ, પુલ તૂટી ગયો છે અને મને જાણવા મળ્યું છે કે ચાલીસ લાખનો પુલ મંજૂર થયો છે. તે એમાં છે બે વાર રિપેર કર્યો એ લોકોએ, પણ એમાં ગયા વર્ષે જ બે વાર તૂટી ગયો, બે વાર તૂટી ગયો અને પાછા એ લોકોએ ખબર નહીં સરકાર કે ગ્રાન્ટ લેવા લેવા કરે છે અને હમણાં બનાવ્યો. હવે પહેલા અ, પહેલા વરસાદે જ હવે ધોવાઈ ગયો. હવે અમારે હાલ છે ને અ, યાલ, કુટેલપાડા, પણગામ એ બધા ગામડાઓ છે, આગળના દસેક ગામડાઓ છે, એ લોકોને તકલીફ બહુ જ કે આમ ફરવું પડે.
ડેડિયાપાડા, સાગબારા કે રાજપીપળા જવું હોય આ બાજુનો, એ લોકો જાય કઈ રીતે? બહુ તકલીફ છે. જેમ બને તેમ જલ્દી સરકાર બનાવી દે તો સારું.
ગયા વર્ષે પણ આ પુલ તૂટ્યો તો શું
ગયા વર્ષે બી તૂટી ગયું, તો સરકાર ધ્યાન જ નહીં આપતું એવું જ થાય ને. બનાવ્યું હતું પણ આવા ભોંગરા નાખીને એટલા એ પાણી વધારે આવે એટલે એમાં માતું નહીં.